સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણામાં શોભાસણ રોડ ઉપર નિર્જન અને અનઉપજાઉ જમીન મહેસાણા જિલ્લા વન વિભાગે જંગલનું નિર્માણ કર્યું છે અને હાલમાં આ જંગલ ઘટાદાર બની ગયું છે. વન કવચ યોજના હેઠળ મહેસાણા જિલ્લા વન વિભાગે ગત વર્ષે 3.3 હેક્ટર જમીનમાં મહેસાણા, ખેરવા, તારંગા અને લીંચ વિસ્તારમાં જંગલ નિર્માણનું કાર્ય કર્યું હતું. તો હવે ચાલુ વર્ષે 12 હેક્ટર જમીનમાં વન કવચ બનાવવાનું શરૂ કરાયું છે. આમ જંગલ વિસ્તારમાં સાવ ગરીબ માનવામાં આવતા મહેસાણા જિલ્લામાં એક પછી એક જંગલ વિસ્તાર ઊભા થશે, જેમાં વડનગરના કહીપુરમાં વિશાળ વન કવચ હેઠળ જંગલ બનશે. તેમજ નુગર, જંત્રાલ, કડી જેવા સ્થળોએ 12 હેક્ટરમાં જંગલનું નિર્માણ થશે. ઓછી જગ્યામાં વધુ વૃક્ષોનું વાવેતર કરી ઘટાદાર જંગલ બનાવવાની વન કવચ યોજનાથી એક પછી એક માનવ સર્જિત જંગલો મહેસાણા જિલ્લામાં ઊભા થવા લાગ્યા છે. જિલ્લામાં જંગલ વિસ્તાર વધવાથી વાતાવરણ અને પર્યાવરણને ઘણો જ ફાયદો થશે અને શુદ્ધ હવા મળવાની સાથે આવનારા સમયમાં જંગલ પ્રેમીઓ માટે ફરવાલાયક સ્થળ તરીકે પણ પ્રચલિત બનશે.
મહેસાણા જિલ્લાની અંદર વન કવચ લાસ્ટ યર આપણે 3.3 હેક્ટરની અંદર ટોટલ કર્યું હતું, જેની અંદર 2 હેક્ટર જેટલું જે વન કવચ છે તે આપણે મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં કરેલું છે. આ સિવાય આપણી ખેરવા, તારંગા અને લીંચ એવી અલગ અલગ જગ્યાએ આપણે ટોટલ ગયા વર્ષે 3.3 હેક્ટર વિસ્તારમાં વન કવચનું વાવેતર કરેલું છે. અને ચાલુ નાણાકીય વર્ષની અંદર આખા જિલ્લાની અંદર 12 હેક્ટર જેટલા વિસ્તારની અંદર આપણે વન કવચ ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. ચાલુ નાણાકીય વર્ષની અંદર આપણે એક તો નુગરમાં 6 હેક્ટર જેટલું વન કવચ બનાવવા જઈ રહ્યા છીએ. ત્યાં ઓલરેડી આપણે લાસ્ટ યર એક આપણું અર્બન ફોરેસ્ટ બનાવ્યું હતું અને ત્યાં 60,000 જેટલા પ્લાન્ટ આપણે પ્લાન્ટ કરવાના છીએ. આ સિવાય કહીપુર એક આપણી જગ્યા છે, એ સિવાય એક આપણી જગ્યા બીજી જંત્રાલ છે અને કડીની અંદર જગ્યા છે. ટોટલ 12 હેક્ટર જેટલા વિસ્તારની અંદર આપણે વન કવચ કરશું. વન કવચ સામાન્ય રીતે એ રીતની યોજના છે કે જેની અંદર ઓછી જગ્યામાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થતું હોય છે અને ઓછા સમયમાં એક ગાઢ જંગલ બનાવવાની જે સરકારશ્રીની યોજના છે અને અલ્ટિમેટલી એ ક્લાઇમેટ કંટ્રોલ અને જે ટેમ્પરેચર કંટ્રોલ પર પણ એનું ઘણું અને એની જે વાવેતર પછીની જે એરોમા હોય છે એ પણ ક્યાંક ને ક્યાંક ફાયદાકારક હોય છે. તો આ રીતે વન કવચ મોડલ ખૂબ જ એક સરસ મજાનું અને અગત્યનું મોડલ છે, જેની અંદર ઓછી જગ્યામાં વધુ વૃક્ષોનું વાવેતર થતું હોય છે અને ખૂબ જ ઝડપથી વાવેતર થતું હોય છે.